નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 14 તારીખ, 11મો મહિનો 2024 ને વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સોયાબીનની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
775માં જાય છે ભાઈ, 775માં 2700 80, 81, 82, 83, 84, 85, 86, 83, 90, 91, 92, 92, 91, 791, 92, તું બોલ્યો કે કોણ બોલ્યો? 93, 94, 95, 96, 95. 97, 98, 9, 801, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 8 રૂપિયા, 800 8, 8, 9, 10, 11, 12, 13, 14, 15.
આ સોયાબીનનો ભાવ 806 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો નવું સોયાબીન ને સૂકું સોયાબીન, જોઈ લો ક્વોલિટી. 806 રૂપિયા ભાવ થયો નવાનો, જોઈ લો ક્વોલિટી.
26, 27, 28, 29, 30, 31, 32, 31 રૂપિયામાં, 31 રૂપિયામાં આવે તો લખી નાખભાઈ વિવેક.
આ સોયાબીનનો ભાવ 834 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો નવું છે અને એકદમ સૂકું છે અને ચોખ્ખું. આ દાણા બાકડી ખખડે, ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. 834 રૂપિયા ભાવ થયો આ સોયાબીનનો, જોઈ લો ક્વોલિટી.
76, 80, 81, 82, 83, 84, 90, 97, 92, 94, 95, 94 રૂપિયામાં, 95, 95 રૂપિયામાં લખી નાખ ભાઈ. 795.
આ સોયાબીનનો ભાવ 795 રૂપિયા થયો અને નવું છે અને ક્વોલિટીની વાત કરીએ તો થોડું કસ્તરવાળું પણ છે અને માઇનર રવાવાળું પણ છે. 795 રૂપિયા ભાવ થયો આ સોયાબીનનો નવાનો, જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 780 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ માઇનો રવાવાળું અને નવું સોયાબીન છે, જોઈ લો ક્વોલિટી. 780 રૂપિયા ભાવ થયો આનો, જોઈ લો ક્વોલિટી.
806 રૂપિયામાં લખી નાખ ભાઈ. 806માં પાવન.
આ સોયાબીનનો ભાવ 806 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો નવું સોયાબીન ને સૂકું સોયાબીન, જોઈ લો ક્વોલિટી. 806 રૂપિયા ભાવ થયો નવાનો, જોઈ લો ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ 834 રૂપિયા થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો નવું છે અને એકદમ સૂકું છે અને ચોખ્ખું. આ દાણા બાકડી ખખડે, ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. 834 રૂપિયા ભાવ થયો આ સોયાબીનનો, જોઈ લો ક્વોલિટી.
81, 84, એક, બે, ત્રણ, ચાર, પાંચ, 4 રૂપિયામાં 5, 6, 8, 8, 8 8 રૂપિયા કરો.
આ સોયાબીનનો ભાવ 807 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો નવું છે અને હુકેલું છે, જોઈ લો ક્વોલિટી. 807 રૂપિયા ભાવ થયો નવા સોયાબીનનો, જોઈ લો ક્વોલિટી.
રૂપિયામાં આવે તો 90 ને 5 76, 71, 92, 81, 82, 84, 85, 85, 50,
આ સોયાબીનનો ભાવ 785 રૂપિયા થયો અને નવું છે અને ક્વોલિટીની વાત કરીએ તો કસ્તરવાળું છે, જોઈ લો ક્વોલિટી. 785 રૂપિયા નવા સોયાબીનનો ભાવ થયો, જોઈ લો ક્વોલિટી.
ભાઈ, 35 રૂપિયામાં આપી દે.
આ સોયાબીનનો ભાવ 835 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ સૂકું અને હવા વગરનું છે અને ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી અને નવું સોયાબીન જોઈ લો ક્વોલિટી. 835 રૂપિયા આજનો ભાવ. આ સોયાબીનનો ભાવ 839 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ નવું ને એકદમ ચોખ્ખું એ, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. 839 રૂપિયા ભાવ છે નવાનો અને હુક્કું એકદમ, આ ભાવ પણ સારો. આ સોયાબીનનો ભાવ 837 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો નવું છે અને એકદમ હુક્કું અને ચોખ્ખું. સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી, જોઈ લ્યો. 837 રૂપિયા, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. આ સોયાબીનનો ભાવ 789 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો નવું છે અને માઇનર હવાવાળું છે, જોઈ લ્યો. 789 રૂપિયા ભાવ આનો નવાનો. આ સોયાબીનનો ભાવ 818 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો એકદમ ચોખ્ખું સોયાબીન. આ સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી, જોઈ લ્યો સોયાબીન. 818 રૂપિયા ભાવ થયો સોયાબીનનો, જોઈ લ્યો ક્વોલિટી, નવું છે આ.